KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલું હોય મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અશોકસિંહને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2009ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે. પાર્સિંગ ટ્રેક્ટરનું મિત્રો કમ્પ્લીટ જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સ્ટેરિંગ પણ મિત્રો કમ્પ્લીટ, આખું કમ્પ્લીટ છે. આખી કંપની ફિટિંગ, આખું ટ્રેક્ટર કંપની કન્ડિશન, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કંપની કલર. ટાયરની વાત કરી દઉં તો બીકેટી કંપનીના તમને ટ્રેક્ટરમાં આખા ટાયર જોવા મળશે. બીકેટી કંપનીના ટ્રેક્ટરમાં ટાયર છે. સ્લેપ સ્ટાર્ટ તમને એન્જિન જોવા મળશે. કંપની કન્ડિશન સાચવેલું ટ્રેક્ટર, એક જ માલિકે ચલાવેલું મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, બમ્ફરથી સજાવેલું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરી દઉં તો 2,25,000 રૂપિયા અશોકસિંહે આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને રાજકોટમાં ટ્રેક્ટર માધાપર ચોકડી પાસે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અશોકસિંહ નામ અને 815599વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.